હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો સરસ મજાનું સવાર થઈ ગયું, કારણ કે આપણે છે ને ભાઈ આજ મોડા લગ્ન હોતા, કારણ કે બાજુમાં ડાકલા હતા, ડાકલા જોવા ગયેલા હતા. પણ આપણે છે ને અત્યારે બપોર થઈ ગયા, બપોરે ઠેક ઊભા છાસી, પણ તોયથી ભાઈ સવાર એ સવાર કહેવાય, કારણ કે આપણા માટે સવાર પડી ગયું છે. ને અહીંયા છે ને મારા ભાઈ જો ખાવાનું આપી દીધું છે ને મારા ભાઈ તો
દૂધ ને બટેટો કોરું ખાય, દૂધ ને બટેટો.
દૂધ હે હમ ભાઈ છે ને અમારે બટેટાનો ભાઈ બહુ રસ છે હો ભાઈ. અમારે છે ને બટેટા હોય ને એટલે ભાઈને વાત જ પૂરી થઈ જાય, કારણ કે બટેટા ભાઈને બહુ ભાવે, એને મજા આવે બટેટા ખાવાની.
આપણે જો હાલ રોટલો દે તને હાલ હાલમાં.
ને આપણે ભાઈ ભોજન લઈ લઈએ ભાઈ, કારણ કે બપોર થઈ ગયા તો આગળ ઊભા જ છાસી, ચા પાણી પીધા છે ને હવે જો ભોજન લઈ લઈએ. જમીન બેઠા હતા આપણે છે ને મુકેશભાઈ આપણે પાસે આટો મારવા આવ્યા છે. હા મુકેશભાઈ, કેમ હે ઊંઘ આવે?
હા, ઊંઘ આવે, ઊંઘ આવે. હમ.
હું તો અત્યારે લગ્ન હું તો ભાઈ આપણે ભાઈ છે ને ઊંઘ પૂરી કરી લે, કારણ કે બપોર લગ્ન હોતા તે આપણી ઊંઘ તો પૂરી થઈ ગઈ.
હા,
આ મુકેશભાઈ કયા કોને ખબર ત્યાં ઉજાગરા કરે, એ આવ્યા લઈ નહોતા આપણે હારે, પણ એ તો ઉજાગરા કરી હતી, એને ઊંઘ આવે
હાલો તો આવું ધંધે હવે ઉપડીએ આપણે.
ત્યાં. હા, કારણ કે ભાઈ ને અમારે મુકેશભાઈને હે ને ભાઈ ધંધો એવો હે ને, અહીંયા ટેમસર જવું જ પડે, ન જાય તો મેળ ન આવે.
હા
કા મુકેશભાઈ?
હા, જવું જ પડે, નકર તો એને એમાં હાલે નહીં પછી.
હમ
હા, તમારે આવવું હોય તો હાલો ભાઈ, જેને આવવું હોય.
હમ કારણ કે છે ને ભાઈ આપણે મુકેશભાઈને હે ને પાટિયાના ઢાળમાં તમે દુકાન જોઈ દઈ છે, મુકેશભાઈની દુકાન છે. કારણ કે ભાઈ તમે આવજો હો પાછા. મુકેશભાઈ તો આગળ જવાના છે, કારણ કે બપોર થઈ ગયા, બે વાગી ગયા છે, એટલે મુકેશભાઈ જવાના છે. ને તમે ક્યારેક ચેક કરજો ભાઈ મુકેશભાઈની દુકાને, લુગડા ભાઈ બહુ સરસ મજાના લાવે છે મુકેશભાઈ. કા મુકેશભાઈ?
હા, જરા આવી ગયા કે
વાહ, જો ફોટા આવી ગયા, નવા નવા લુગડા છે ને અમારે મુકેશભાઈ લાવતા જ હોય, તો ભાઈ લુગડા બુગડા લેવા હતા અહીં મુકેશભાઈ દુકાને ચેક કરજો.
થોડાક આવીને જો આવા નખરા કર્યા છે પ્રવીણભાઈ રે.
હા,
જો કેમ છે કે બાકી? હે?
એ ભાઈ છે ને આમ એને કઈ એવું ફિલ્ટર ડાઉનલોડ કરેલું હતું ને તે ભાઈ જોતા એમાં ગઢાથી હે.
હાલો પ્રવીણભાઈ, કોઈ હું શું કરાય, કોઈ હું શું કરાવે? હાલો ભાઈ.
હા, મારા બા ભાઈ તો કઈ ખાંડવા મીડા લાગે.
એ ભાઈ મરસા
હા, તો હું ભાઈ ખંડાવા લાગુ. ભડકા થાય ને ભડકા અગ્નિ થાય ને એવું આ તડકાનું કામકાજ લીધું છે. જો તો
ભાઈ, મારે શું કરવું? એટલા બધા બીપડા નાખી દેવાય.
હા
ત્રણસો ના કિલો બી મરસા, એમાં કિલો દોઢ કિલો તો કાઢ નાખ્યા ઓલા ખાંડાવા વાળા, તો એટલા બધા નાખી દેવાય.
હા હા, નોંધ ના ખાય ને આમ ભળો પણ મરસા તો જો હા હે ને ભાઈ, આ ઓલા હિંગરોટિયા મરસા આવે ને એના બીબડા ખાંડે છે મારા બા.
તમે થોડાક ખાંડ નાખો ને
ભાઈ આમાં હે ને હિંગરોટિયા મરસા અને બીબડા ખાંડે, મારા બા પાસે મને કહે કે તું ખંડાવા લાગ એમ. તો ભાઈ મને હે ને મેં ઘડીક વાર ખંડાવા લાગ્યો ને મને થઈ ગઈ કાળે અગ્નિ થઈ ગઈ ભાઈ.
તો આ ઘડી કોઈ હું કરવા લાગે.
હા, આ લીલે ભાઈ આવ્યો.
વિડીયો કોલમાં છે ને અમારે લીલેશભાઈ છે ને વાત કરે છે એના બાયું માણસ સાથે. કા લીલેશભાઈ? અમારે છે ને ભાઈ અમારે બે ને જવું છે ગામમાં. મારા બા કે ખંડાવા લાયક, હું ભાઈ ઘડીક વાર ખંડાવા ગયો ને તો મને તો ભી પડી ગઈ ફૂલે ફૂલ.
કાંઈ ભે ન પડે હો ભાઈ, ગરમી તો હંધાઈ થાય, ગરમી તો હંધાઈ થાય,
હે ગરમી થાય એનો વાંધો નહીં, પણ આ ઉડે એનો વાંધો હે.
એ કાંઈ ને ઉઠતા
કારણ કે ભાઈ ને આ તડકો એવો હે ને આમ પછી મરસા ભાઈ બળે બહુ ભાઈ, ખાતી વખતે બળે ને પછી આ તડકાના બળે, એનું કઈ નક્કી ન હોય, ઉડે હોય એટલે બળે જ.
તો ભાઈ કાંઈ ને બળતા
ક્યાં ગયેલા ભાઈ બળે કે
ભલે તો ખરું ને ભાઈ,
એની હવે કોઈ હું કરી ખરી તો ઝીણા થઈ જાય.
હે એના છે એમ.
હા
હાલો ભાઈ ઘડીક વાર છે ને હું સરખું કરાવવા જાઉં ભાઈ.
એનો નાખી દેવાનો ખાંડવાના હો ભાઈ, પાછો ખાંડવાના હે.
હે હા મારે ગામમાં જવું કે ભાઈ તો મારા બા કે ખંડાય આમાં ભાઈ ભી બહુ પડે,
લે એમાં હું ભી પડે, ખાવામાં ભી ને પડતી.
ખાવામાં ભી ન પડે ને મારો ભાઈ, એ તો આપણો કાયમિક નો ધંધો છે ખાવાનો, કોઈ ખાધા વગર નો રે.
મને સો સો પડી રાહ ભાઈ,
આ બધી મારો
સો પડી રાહ.
પરિનભાઈ જો મરસા ખાંડ આવડી ગઈ તમારે જેને ખંડાવાય કે તો પરિનભાઈ પાસે આવજો તમે. જો આમ જો, જો કેમ અને હાથ કેમ જો આમ જો
હા એક એક કિલોના બસો રૂપિયા.
હા મારા હાથ દુખી ગયા કેમ આમ
લે પચીસો રૂપિયા.
હાલો ને બા, મારા બા હને ભાઈ મારા હને પદુડા કાઢી નાખવાના છે, પદુ ભાઈ ના પદુડા નીકળી જવાના છે આજ.
બાના તો પેલા ની નીકળી ગયા હોય.
હે
પેલા અમે વીસ વીસ કિલા ખાંડતા, હવે ન ખંડાય.
ઓય બાપા વી વી કિલા એક ખાણીઓ હે ઈ ને ફૂટતો બોલો, તો વી વી કિલાની વાત કરે બોલો.
હું ઠોકાઈ જાય.
ગરમી થઈ ગઈ ભાઈ હો ભાઈ મને તો. હાલો હાલો ભાઈ ઘડી વાર હાલો ખંડાવા લાગુ, મારે કામ હે ઘણું ભાઈ,
પરિનભાઈ તો મરસા ખાંડી નાખ્યા છે ભાઈ, એટલે જો પરિનભાઈ ભાગ્યા છે જો.
ગામમાં જવું હે ને આપણે છે કે ભાઈ તમે અહીંયા હાલો, ગાડી આપણે છે ને આપણે પટેલ વિક્રમ પટેલ એ ગાડી આપણે લેવા આવ્યો, આ એની ગાડી લઈને ગામમાં જવું છે આપણે.
હા કેમ ગાડી કેટલા લીધી જાય
એને આ જવાનું હતું બહાર ગામ, તે આપણે ગાડી લઈ ગયા કારણ કે આ ગાડીમાં છે ને પિસ્ટમમાં થોડો ઘણો વાંધો છે એવું છે, એટલે આપણે ગાડી લઈ ગયા ને આપણે હવે છે ને ગામમાં જવું છે કારણ કે કામ છે એ તમને ખબર જ છે.
એવું? કાંઈ વાંધો નહીં, હાલો હમ હા
હે તો આપણે ગામમાં જઈને કાંઈક ફટાફટ વી આવી.
હા
તો આપણે ગામમાં વી આવે છે ઘેરે ને ઘેરે આવ્યા તો આપણે જોઈએ ને તો આપણો પાડોડો છે ને, આ પાડોડો એને આ તડીકો આવી જશે, તો આને છે ને આપણે ફેરવવો છે, કારણ કે તડકો ભાઈ આપણને લાગે એમાં પાડાને તડકો લાગે તો ફેરવી લઈએ, કારણ કે ભાઈ પછી આ તરીકે તરીકે છે ને બચારો ટળી જાય, બીજું કાંઈ નહીં. આ ટળી ગયું હોય ને તો પછી લોચાવાળું થાય, એટલે ફેરવી લઈએ. ભાઈ આપણું બગલું તો ફેરવી લીધું છે, પણ આ બાજુ સાયો છે આમાં, તો આપણે અહીં બાંધ્યું. તો આ ભાઈ અહીં તડક્યો છે ના રહે છે, કારણ કે અહીં છે ને આપણે પાણી આપણે આપ્યું છે તે પાણી પીવે છે. આપણે જો ભેહું છે એને બસ હાફા મેળવી છે હાફે, કારણ કે ભાઈ છે ને તડકો લાગી જાય કે એટલે આફા મળે ને, એટલે મારા મમ્મી છે ને એ તમારે છે કામકાજ કરી દે, ધમારવાનું સલવો.
મમ્મીને
હે
મમ્મીને કે કઈ કામ નેવરું નો હાલ લાગે એમ.
હમ નેવરું ન હાલ લાગે મારા બાને, એટલે છે ને ધમારવાનું કામકાજ ચાલુ કરી દીધું.
મરસા લુગડા ધોયા, હવે નાવું.
મરસા બળી બળતા
મરસા શું બળ
પણ મને છે ને ભાઈ આગળ મરસા છે ને હોત કાઢી નાખે, કારણ કે મરસા ભાઈ બહુ બળ્યા મને, હાથ ને બાથ ને બધું બળવા માંડ્યું, મોઢું હોય તો બળવા માંડ્યું. બોલો હો,
હું બળ ભાઈ તારો. મેં તો કિલો કેટલા ખાઈ ગયા હું.
એટલે અહીં તમારે ભાઈ આદત હોય,
હમ
તમારે આદત હોય ને એટલે. બાકી ભાઈ આપણે કોઈ જે ભાઈ મરસન બરસન એવું ખાંડવાનું ન હોય તે આપણને ભાઈ વધારે બળે.
હવે ખાણી ઓલો ભાઈ હાલે ને ના ધોઈ નાખો એટલામાં.
હો
આ ખાણીઓ પાસે ધોઈ નાખો
ધોઈ નાખો એમ કે તો તમે એમ કહો બળે નહીં તો ધોવું શું લેવા?
લે, પણ છોકરા નો હાલે
છોકરા હાલે, છોકરાને બળે એમ.
તો
હું મોટો છોકરો છું, મને બળ્યું તો નનકા છોકરાને બળે.
કોને ન હોય.
આમાં છે ને ભાઈ અગ્નિ થઈ આ ખાણીઓ છે ને મરસા બધે ઉડેલા હોય કે એટલે ધોઈ નાખ્યું હોય કે તો સારો પડે. સાબા એટલે ભાઈ ધોઈ નાખીને અમારા ભાઈ છે ને જયરાજભાઈ તમને બધાને ખબર જ છે, કારણ કે જયરાજભાઈ આપણે છે ને એ બે એક વાયડા છે ને એ બધા છે ને તોફાન બે વધારે કરતા હોય ને આપણે જો ભાઈ ઉતા છે એને છે ને આ ડેલામાં હું રહે, કારણ કે પવન આવે ને આ છે ને લેટ નથી એટલે આપણે આ ડેલામાં હું રહે છે ને આ પંખી ચાલુ કરી દઈએ, પણ આ લેટ જ નથી, લેટ વી ગઈ.
હા, આપણે જયરાજ બેસાર આપણને એવું તો
આપણે જો ગોદીબેન આવી જશે. આ છે ને અમારી બેન છે ગોદીબેન, એ બેનને ઓળખતા રહે છે તમે. આ છે ને મારા બારની છે ને મોટી છે ને છોડી, એની કરતા નાની છોડી અમારે ગોદીબેન, કારણ કે છે ને ભાઈ આપણે બેનો છે ઘણી હોય
લે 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 ઘઉં પલ્લા.
આ પલ્લી લીધા એમ કે જો આ ભાઈ જો આ રોવાનું ચાલુ કર્યું છે. પીઝા પીઝા ભાઈ પીઝા પીઝા. ને આમ તો ઓલા પણ એક વસ્તુ તમને દેખાડો, એક વસ્તુ દેખાડો. આપણે છે ને ભેવણ ધમારી તો છે, પણ આપણે છે ને એક બીજા ભાઈ દાડિયા ભાઈ મેકા છે, કારણ કે આપણે છે ને ભાઈ દાડીઓ તરત કરી નાખીએ. આપણે છે ને જેવું તેવું કામ ગોઠે જ નહીં, કારણ કે દાડીઓ કરી નાખો આપણે જોઈએ, કારણ કે છે ને એની માથે લાણું વાણું હોય ને એ સાફ કરી નાખે. જો ઓલા આપણે જ્યાં છે ને આગળ છે ને ઘડીક થાય છે કે એટલે પાછા આવી જાય. તો ઓલા આપણે જરા ના બેઠા છે, આપણે એ દાડીઓ કર્યો છે, એ દાડિયા ભાઈ છે ને પાછા ઘડીક થાય એટલે પાછા આવી જાય છે, કારણ કે એ આપણે આ બે ભેહુની ને એક આપણા પાડાભાઈની એ બે ત્રણેયને છે ને સ્પેશિયલ સાસુ મારવા હાટું રાખેલા છે. એટલે સાસુ મારી દે એટલે આપણે કેમ માથામાં નનકા હોય ને આપણે આમ ટોલાન બોલાન પડતો હોય તો એને છે ને લાણું નીતડીને બીતડીને હોય ને એ સરી જાય, સરી જાય કે
હા, સરી જાય ને બગલો માથું ખાઈ જાય, લાણ ખાઈ જાય, મસરા ખાઈ જાય.
હમ
બગલા ભાઈ આમ પંડે થવા ને આમ
પૈંડે ધોળા ને પેટમાંથી મેલા એવું છે ભાઈ. તો હું તમને કહેતો નતો ભાઈ, કારણ કે છે ને આપણે દાડીઓ કામ કરતો જ હોય, જો કરે છે તો કામ આપણે છે ને દાડિયા ભાઈ છે ને કામ કરતા જ હોય ને આપણે બે દાડિયા બીજા મેક્યા, તમને એ બતાવી દઉં. જો જો જોયું? અરે તમે તમારા ભાઈને ઓળખતા નથી યાર. આપણે છે ને ગાબા કાઢી નાખીએ ગમે એમાં. જો કામ કરે કે એક જો આ દાડીઓ છે, એક આ દાડીઓ છે ને આ જો મારા બાને કેમ આરામ ફર્સ્ટ ક્લાસ.
હા, આરામ તો હું ખડ વાટવા જતી, હું હંદવાર કરવા માંડું. ઓલી વાહે આવા દે, આની કરાવવા દે.
હા હરખો કરો હો, હરખી હંજવારી કરો હો. હું આ હંજવારી કરો. આ પાછા શેઠ છે, જો ખોટી લઈને જો જો એ પાસે શેઠ છે.
એ કોઈને મારતો નહીં.
તો બે આપણા દાડિયા મેકા ને તો આ ભાઈ તો ઈ શેઠ બની ગયા, ઈ શેઠ બની ગયા.
એક ભાંજી છે કે એક
મેન શેઠ આ છે ને નાના શેઠ જો આવડા છે.
ભાઈ મેન શેઠ ને થાવ હો, મારે મારે મેન શેઠ ન થાવ, મારે કામ કરવું સારું.
હે કામ કરવું તમે પણ આ ભળો દાડિયા કેટલા મેં કીધા, ભળો એક બે મેં કાંઈ તો.
હા, ઈ તો ભાનતી છે તે રોજ આવે તે ન કામ કરે એવું છોડ્યું ને એવું કામ સીંધાય.
હા શીખવાડો એમ કે શીખવાડવું પડે.
હા હા, એક છોકરાની છોડી છે ને એક બેનની છોડી છે.
હમ ને આપણે ભાઈ એક ભાઈ આપણે છે ને હણમાં છે ને એક તમને એક તમને બધાને કીધું, કારણ કે છે ને આપણે એક ભાઈ છે એ હણમાં લખોટી રમવા શીખી જાય છે. આ ભાઈ છે ને કાંઈ મીક છે ને લખોટિયા રમવા આવ્યો છે એને ઘેરે. કા ભાઈ બંધો હે ને હે હે આ ભાઈ હે ને કાંઈ હે ને લખોટિયા રમવા આવ્યા છે ભાઈ. કાં કુલદીપભાઈ? હે કુલદીપભાઈ મજા આવે? આ છે ને આ ભાઈ સવાર દીના ગયેલા હતા, એ કેટલા વાગે આવ્યા? છ વાગી ગયા, છ વાગે ઠેક આવ્યા. બોલો હે કેવું હે?
અડવા ખોઈ દીધા. આ મારા દાદાનો છોકરો જમી જાય.
તાર દાદા છોકરા તમારે હે તે
હા, તારી છોકરા તમારે. હા, જઈ હાલે, જઈ લાડુ હાલે જો નિહાણો
હે લાડવા લે, હે લાડવા લેવા એમ?
ચાલ એનામાં
હા ભાઈ લાડવા કાઢો, લાડવા કાઢો. જો લાડો લાડો લાડો.
એને ભાવશે નહીં, મોટા થોડું.
તમે આવડા લાડવા ખાવા મળ્યા તો આપણે ખાઈ લઈ ભાઈ. દાડિયા પાસે હાવ કઈ કામે નથી કરાવતા આપણે છે ને દાડિયાને છે ને લાડવા ને એવું ખવડાવીએ. તો આ દાડિયા લાડવા ખાવા મળ્યા તો આમ લાડવા લાડવા ખાવા મળ્યા. કારણ કે ભાઈ આપણે છે ને કામ કરાવીએ તો પાછું ખવડાવવું પડે, એમને કામે ન કરાવાય. એટલે છે ને અહીં લાડવા પર કુલદીપભાઈ લઈને આવ્યા, તો આવડાને તો મેળ આવી ગયો છે દાડિયાને. જલ્લું તો કેમ ખાઈ દો હે?
જલું ગાંઠિયાનો બુકડો ભરે, ગાંઠિયાનો બુકડો ભરે ને લાડવો ખાય પછી. હવે તો આગળ તો
હમ ગામમાં ગયેલા હતા, ગામમાં છે ને બક્કાલો લાવ્યા છે આપણે ભીંડો ને ગુવાર.
એમ ને હું દુધિયા લાવી હોય તો તરત એમ કે કે દુધિયા લાવ્યા તો ને ભાવતા તમને દુધિયા ન ભાવે ને હું લાવ્યો, ત્રણ લાવ્યો પાછો.
હે હા એવું નતું.
હમ
હું કારક દૂધ શાક ખાધું હોય કે બા તો સારું પડે, બુદ્ધિ મળે.
હા, બુદ્ધિ મળે પણ તમે ખાવ તો ને કે દસ નું મને પાંચ નું દસ નું દઈ દીધું કાકા.
એટલે આડો છે ને દૂધ લાવ્યો ભાઈ. હા તમને ભાઈ દે ભાઈ ને ભાઈ છે ને, કારણ કે સાંજે છે ને આપણે ભાઈ એકાદું દૂધ કટિંગ કરીને શાક બનાવીને ગયું તો હાલે. બાકી આજનો વીડિયો છે ને અહીંયા સુધી. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેવા. મળીએ આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.